વઢવાણમાં મેલડી માતાજીના નવરંગા માંડવાનું આયોજન આદ્રોજા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. માતાજીના માંડવા પ્રસંગે થાંભલી રોપણ, મહાપ્રસાદ અને માંડવા વધાવા તેમજ રાત્રે ડાકડમરૂનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પંચભુવાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર આયોજનને સફળ બનાવવા કાંતિલાલ આદ્રોજા, ભાવેશભાઈ આદ્રોજા, વિકીભાઈ આદ્રોજા તથા આદ્રોજા પરિવારના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. જ્યારે ડાકડમરૂ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ ઉપસ્થિત રહીને માતાજીની ભક્તિ કરીને ધન્યતા પણ અનુભવી હતી.
મારી દુનિયાના સારા કરવા હારા, મારી વાટલા વાળી દેવી બાવલ ભવાની.
રબારીની માતા ધાવડી આજ જો મારો સીમાડો રેઠો મૂકીને 2:30 વાગે અહીં કણ આ રવેચીના ફરિયામાં રમવા આવ્યો હોય તો ભાઈ એક કરતી જઉં છું અહીંયા અડધી રાતે કે આ ફરિયાની અંદર દૂધ જેવો જો દીકરો 12 મહિનાની અંદર એક જગ્યાએ નો આપું તો ગાંડા મનસી મળે કોઈ ધાવડી ઓળખે.
વઢવાણ શહેર ખાતે તારીખ 16/5/2024ને ગુરુવારના રોજ માતાજીની પ્રેરણાથી આદ્રોજા પરિવારના આંગણે રાજરાજેશ્વરી શ્રી ભવાની મા તથા મેલડી માનો નવરંગો માંડવો શ્રી ભાવેશભાઈ કાંતિલાલ આદ્રોજા તથા વિકીભાઈ કાંતિલાલ આદ્રોજા દ્વારા આ માતાજીનું મંડપ રોપણ કરીને એવો સરસ મજાનો નવરંગો માંડવો માતાજીનો આનંદમય ભક્તિમય વાતાવરણ માટે હરખનો એક હિલોળો આવીને આયોજન કરેલ છે. ખાસ સાંજે ડાક ડમરૂની રમઝટ સાથે શ્રી શક્તિભાઈ ઓઢવિયા, જે ગુજરાતનો યુટ્યુબમાં અત્યારે એક ઉભરતો સિતારો છે, એવા શ્રી શક્તિભાઈ ઓઢવિયા તથા શ્રી કરણભાઈ સોલંકી આવા કલાકારો સાથે રાત્રે ડાક ડમરૂની રમઝટ સાથે તારીખ 16/5/2024ને ગુરુવારે માતાજીનું એવું ભક્તિમય આનંદમય વાતાવરણ બને અને સૌ ભેગા મળીને આનંદથી માતાજીનો આ પ્રસંગ ઉજવે એવા હર્ષો ઉલ્લાસ સાથેનું આ આયોજન કરેલું છે. જય.